રાધે રાધે બધા મિત્રોને. આપણે આવ્યા છે એન્જલને મળવા માટે. તો એન્જલ બીમાર હોવાથી આપણે થોડો સમય વાટ જોશું. આ રામરોટી આશ્રમ છે, તમે જોઈ શકો છો. રામરોટી આશ્રમ લીંબડી અને જુવાનપુરના વસારે છે. હવે આવે એટલી જ રાહ જોઈએ છે. બીમાર હોવા છતાં ન મળી શક્યા. આ છે આશ્રમ, રામરોટી આશ્રમ. આ એન્જલનો ટેમ્પો છે, જોઈ શકો છો. એનો સામાન પડ્યો છે એમાં જે દ્વારકાધીશની મૂર્તિ ને બધું. આ ફોર વ્હીલમાં એન્જલ આવી છે. એન્જલના મમ્મી પપ્પા પણ અંદર છે. તો હમણાં ઉતરા એટલી જ વાર છે. એન્જલ બીમાર થઈ ગઈ હતી એટલા માટે એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. હા, આમાં જે છે.
તો મિત્રો, આપણે જે એન્જલ નીકળી વાત જોતા હતા 6 વર્ષથી, જે દંડવત કર્યો એ આ ફોર વ્હીલ ગાડીમાં આવી ગઈ છે. એ અહીંયા આપણે છે.
એન્જલ આવી ગઈ છે.
તું થોડોક ટાવર બદલાઈ જાય, હજી બદલાઈ જાય થોડો પ્રકાર બીજા.
એન્જલ આવી ગઈ છે મિત્રો. આ ગાડીમાં એન્જલ છે, થોડી જ વારમાં બહાર નીકળશે. ફોર વ્હીલની લાઇટ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. એમના મમ્મી ઉતર્યા છે. એન્જલ આવી ગઈ છે. આ એન્જલની નાની બેન છે મિસ્ટી. એન્જલ બીમાર હોવા છતાંય સૂઈ ગઈ છે. આ એન્જલની બેન છે મિસ્ટી, તમે જોઈ શકો છો. આજે તો એમ થાય કે સાક્ષાત દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. આ વિડીયો શૂટિંગ કરે છે તે એન્જલના પપ્પા છે.
ઓલો તુફાન ક્યાં ગયો? તુફાન ક્યાં ગયો? તુફાન
એન્જલ બીમાર છે એટલા માટે સૂતી છે.
હા, એ હા બાપુ, ઓલા જો ચાવી એના આગળ જ પડી છે. યુવરાજભાઈ.
अब ऊपर છે.
ऊपर चल गया। अभी मेरा i20 लेके आता हूँ। પાછલા ખાનામાં પડી, પાછલા ખાનામાં ડેકીમાં.
નામ ભૂલાઈ ગયું.
મિસ્ટી, મિસ્ટી.
લેતા જાઓ, આવું ને અમારા ગામમાં આવું ને માન્યતા ઘરે આવો ને લઈ જાય નથી આવું?
માન્યતા.
નથી આવું? કેમ નથી આવું? આવું હાલ ચોકલેટ ખવડાવું. આવું.
કहाँ जाना है अब?
એને તો આજ બહુ
ફોટો પાડે. એન્જલના પપ્પા, એન્જલની નાની બેન મિસ્ટી. તમે જોઈ શકો છો મિત્રો, સામે રહી એન્જલ છે, જે ભાઈના હાથમાં છે. જોઈ શકો છો તે ઉલટી પણ કરે છે, કારણ કે એન્જલ બીમાર છે અત્યારે થોડીક. બીમાર હોવા છતાં તે ઉલટી કરી રહી છે. દ્વારકાધીશ હરપલ એમને સાથે રહે. જય દ્વારકાધીશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો ઉલટી કરે છે અત્યારે, દવા પણ પાય છે એન્જલને. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બીમાર થોડીક છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. પાણી, એના પપ્પા પાણી લઈને આવ્યા છે. હાલો મિત્રો, એન્જલને મળવા. આપણે જઈ રહ્યા છીએ એન્જલને મળવા.
હમણાં એક જ મિનિટમાં એન્જલ પાસે આપણે.
આમ આમ આમ
કેમ છો બધા મિત્રો? આપણે આવી ગયા છે એન્જલ બેનને મળવા અને એન્જલ અત્યારે સૂતી છે, કારણ કે સાંજની થોડીક બીમાર છે. આ વાહે જોઈ શકો છો, ત્યાં વાહે સૂતી છે. હાલો તમને બતાવું આગળ. આ જોઈ શકો છો એન્જલનો ટેમ્પો છે અને વાં સામે સૂતી છે એન્જલ. આ એક આશ્રમ છે, ત્યાં એન્જલ રાત રોકાણી છે. અત્યારે તમે જોઈ શકો છો એન્જલબેનનો ટેમ્પો અને એને વાં સૂતા છે એન્જલબેન. એ અહીંયા સૂતા છે. જો જો ઉઠા, હજી તો સૂતા છે. અહીંયા છે એન્જલબેન. રાધે રાધે. અમે અહીંયા થયા એન્જલને મળવા.
પણ અમને બકાલો મોરવા બેસાડી દીધા. તો ઓલો મોબાઈલ લઈ લો.
ખાવાની મજા આવે પણ આ ન મજા આવે.
ભાઈ, અમે એને એન્જલને મળવા આવ્યા હતા, પણ આ બે બકાલો છોડવા બેહાડી છે. બકાલો શાક બનાવવાનું છે. જો રામદેવભાઈ આપણા લસણ બોલે અને બોલાય. આ ભાઈ આને એને બોલાય રખા હતા. શું કે રામદેવભાઈ?
પણ આ જોતા આજે થઈ છે આમાં.
થઈ જાય, થઈ જાય, તમે ધીરે
કામ થઈ જાય, મરચું ખા.
ભાઈ, અમે એને મરચાં નથી બોલા કે આ ઓલો શું કે વાદળ ગમારે ને
ભીંડો ક્યાં કરો?
ભીંડો છે, ઘણી બધી વેરાયટી છે.
આ તો કામ કરવું એ વીડિયો બનાવે રાખે બેઠું બેઠું.
ઓલું પણ બતાવો. તો ભીંડો થઈ ગયો.
તો મિત્રો, અહીંયા જો એન્જલ સૂતી છે, તો હાલો વિડીયો હું એમની તરફ લઈ જાઉં છું. વિડીયો આપણે એકદમ શાંતિથી ઉતારી અને જતા રહીશું. આપણે એને કોઈને ડિસ્ટર્બ કરવાના થતા નથી, તો પણ વિડીયો આપણે ધીરેથી ઉતારી લઈશું. કોઈને જગાવવાના પણ થતા નથી. તો તમે ધીરેથી દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. તો જોઈ લો મિત્રો, અહીંયા એન્જલબેન સૂતા છે.
ધીરેથી દર્શન કરી લ્યો. જય દ્વારકાધીશ. આપણે કોઈને જગાવવાના પણ થતા નથી, ડિસ્ટર્બ પણ કરવાનો થતો નથી. ધીરેથી વિડીયો ઉતારીને આપણે જતા રહીશું. તો તમે બધાએ દર્શન કરી લીધા હોય તો જય દ્વારકાધીશ કમેન્ટમાં લખજો. એન્જલ બેન, જય દ્વારકાધીશ. એન્જલ જાગી ગઈ છે મિત્રો.
બંધ.